તો ગાઈઝ ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? મજામાં? I hope તમે મજામાં જશો. હું પણ આજે ગાઈઝ પાણી આવ્યું નથી, તો અહીંયાથી મમ્મી પાણી ભરી લાવે છે અને અહીંયાથી હું સીડીએ ચડાવું છું. કેટલું ગરમી ગરમી થઈ ગઈ છું. તો ચલો ગાઈઝ ગાઈઝ હજી છે ને પાણી આવ્યું નથી, એટલે અહીંયા મમ્મી હવે ઉપાડી ઉપાડીને પાણી લાવે છે.
પાણી નહીં આવતું.
અહીંયા ગાઈઝ બહુ બહુ પ્રોબ્લેમ થાય. તો સવારમાં લાઇટ નહોતી, પછી પાણી ન આવ્યું, એટલે હવે અહીંયા પાણી ભરીને લાવે છે અને હું અહીંયાથી સીડીએ ઉપાડી ઉપાડીને જાઉં છું. સીડીએ ઉપાડીને જાઉં કેટલું કાઠું હોય.
પાણી ભાવના બેન પાણી પાડે છે.
સોસાયટીના બધા આજુબાજુવાળા પાણી ઉપાડે છે, પણ તો શું કરીએ તાર, પાણી આવ્યું નથી. આવશે પાણી એમ તો હમણાં, પણ અત્યારે નથી. એનું શું? આમાં બી પપ્પા સૂતા છે, નહીંતર તો એ ભરી લાવે, પણ એમને નાઇટ છે એટલે.
એટલે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. બોલવાના હોશ નહીં.
આ તો ગાઈઝ ગુડ મોર્નિંગ એ આમાં આમાં ગઈ.
જય માતાજી, બોલવાના હોશ નહીં.
આ જો અત્યારે અહીંયા મોબાઈલ જોવે છે. તો ગાઈઝ હવે પાણી ભરીને આવી ગયા છીએ.
થાકી ગઈ પાણી.
થાક જ લાગે ને એટલે ઉપાડીને આવવાનું પાછું.
આ દૂરથી ડોલે ડોલે
ગાઈઝ હું તો સીડીઓથી ઉપાડીને લાવતી હતી.
મોટો સીડી ચડી તો પતી ગઈ.
શું કરીએ કયો, પાણી એવું કરે ને પણ હેરાન કરે.
તો નાવું છે બાય કરે છે.
સાડા નવ થયા છે ગાઈઝ અને પપ્પા સૂતા છે અહીંયા. તો ગાઈઝ અહીંયા મૂક્યા છે ચણા. આજે ગાઈઝ બનાવવાનું છે ચણા મસાલા. ચણા ચા કીધા મેં, ચણા કીધા બકા. ચણા મસાલા બનાવવાનું છે ગાઈઝ. વાગવામાં આવ્યા છે અગિયાર. શું બંધ કરું? બંધ તો છે જ, કર્યો એ તો બંધ ને. હમ
કટિંગ કરવા શાક આવે. થોડો લોટ બધી પૂરીનો
તો અહીંયા તૈયારી થાય છે ચણા મસાલાની.
ક્રશ કરી દીધું બધું.
હવ કરી દીધું. સાડા અગિયાર થયા છે.
બનાવી નાખું, વઘાર દઉં.
હમ
એને નાવા જગાડો.
હવ બાર વાગે એટલે જગાડવાના ને.
એ પાણી ભરી બંધ થાકી ગયું, નકર તો ચાલે બની જાય વહેલા.
હાથ દુખવા આવ્યા હવે. તો ગાઈઝ અહીંયા ચણા મસાલા તૈયાર છે, મસાલો નાખવાનો બાકી છે.
એ
ક્યાં
બસ બસ इतना
ડાલો ડાલો
नहीं नहीं नहीं, ज्यादा नहीं.
ડાલ દો.
બસ. તો ગાઈસ, જમવું હોય તો આવી જજો.
પૂરી બનાવવાની છે બાકી.
પૂરી બાકી છે,
પછી આવો, પછી આવો.
જમવાનું બની રહે પછી. હજુ તો બાર જ વાગ્યા છે ગાઈઝ. ગાઈઝ, અમારું છે ને જમવાનું રેડી થઈ ગયું છે. ગાઈઝ, જમવાનું છે ને રેડી થઈ ગયું છે. પપ્પા અહીંયા ગયા છે મિનરલ વોટર લેવા માટે, પાણી તો આવે એટલે પછી જમી લઈએ. જમવાનું થઈ ગયું છે રેડી.
વરસાદ પણ ઝરમર ઝરમર આવે છે. આ વરસાદ આવે છે, ઝરમર ઝરમર આવે.
આવે? હા ગાઈઝ, થોડો થોડો વરસાદ બી ચાલુ છે, છાંટા આવે છે, બહુ નહીં આવતો. હર હર મહાદેવ. ચલો ગાઈઝ, જમવા બેસી ગયા છીએ.
પહોંચી ના.
હમ
હમ
હાલો ખાવા. એક વાગ્યો ને?
હમ
હું આને કીધું મને બાર વાગે જગાડી દેવાનો, પણ માથે કરે શું એ એ કરે યાર.
એ બારે પેલા જગાડતા મને જગાડતા.
નોકરી બાર વાગે પહેલા જગાડે.
જમી લીધું છે, પપ્પા જાય છે નોકરી.
તો જય માતાજી.
જય માતાજી. તો ગાઈઝ, બારે વરસાદ આવે છે એટલે. તો ગાઈઝ, અત્યારે વરસાદ ચાલુ છે.
હે, વરસાદ આવે, વરસાદ વાળો મેઘરાજા એની શોર્ટ લીધા, શોર્ટ.
હા તો લે. ગાઈઝ, વરસાદ ધીમો પડી ગયો છે ને અમે વિડીયોઝ બનાવી દીધા છે, તો હવે જઈએ છીએ નીચે. ये छोटी बच्ची कहाँ से आ गई? अरे ये छोटा बच्चा कहाँ से है? ये तो छोटा बच्चा क्यूट बच्चा है, ये तो ये तो बहुत क्यूट बच्चा है। हाँ, कितना क्यूट बच्चू। हाँ बेटा, चलो अभी ऊपर जाते हैं। चलो चलो,
अरे मैं फंस गया।
अरे चलो, कितना क्यूट बच्चा आया, देखो देखो देखो।
मैं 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 फंस गया टीवी तो।
हाँ चलो अभी ऊपर जाते हैं।
मैं मैं फंस गया टीवी।
गाइस, यहाँ छोटी लेके आया है ये बच्चा। तो यहाँ टीवी જોઈએ છીએ। स्कूल तू बैग लेके आया भाई? हाँ, छोटी बांधी अच्छी लग रही है। छोटा छोटा बच्चा। તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે પાંચ વીસ થઈ છે.
અને અહીંયા મમ્મીએ ચા મૂક્યો છે, પાપડ. હા હા. તો ગાઈઝ, એક બાજુ બ્લોગ ચાલુ. અહીંયા મેં દીવા કરી દીધા છે માતાજીના. અને આ મારા જૂના ફોટોઝ, જ્યારે હું નાની હતી ત્યારના. તમે જોઈ શકો છો ગાઈઝ, હું કેટલી નાની નાની છું આમાં. આમાં આ રહેજો. આ હાર્દિકભાઈ જો,
હા, તમે છો ને?
આમાં મમ્મી પપ્પા. એ જો, આ જો, આમાં કેટલી નાની હું.
હમ.
અમે ચાર જણા કેવા અલગ અલગ લાગી જો તું.
એટલે
આ તો સ્કૂલ ટાઈમ ના હે. તો આ
આમાં તમે કયા છો?
કેટલી નાની હું આમાં.
આમાં તમે કયા છો?
આમાં મારા દાદા ઓફ થઈ ગયા ને ત્યારના હે. આ હરિદ્વારના હે, આબુના.
આમ તમે લોકો આબુ જઈએ?
આ મારા mummy.
I think you really
Yes yes, દેખો દેખો, મારી મમ્મી શોખીન હતી, શોખીન છે મતલબ.
love you નહીં.
જ્યારે
આ આમાંથી તમે કયા છો?
આ હું નહીં, આ મારા મામા હે, બે મામા ને મારા મમ્મી હે.
પણ બે મામા, બે બે મામા ના હોય.
આ દેખ, હાસ તો મારા બે મામા હે. ये દેખ,
પિંકી પિંકી લગ રહી હો.
કેટલી ક્યુટ છોકરી છે.
ખુદને ને ખુદને ક્યુટ ક્યુટ કરી રહ્યા છે.
તો હું જ કહું તો બીજું કોણ કે? લે, મારા મમ્મી કેટલી નાની છે. જો ગાઈસ,
નિશા નાની છે.
હા, અમારું ચારનું ફેમિલી. હું કેટલી નાની હું.
થંબનેલ મૂકવાની.
અને આ એક એક્ટરના હીરો હતા, જોઈ શકો છો તમે. દેખો, હીરો જેવા જ લાગી રહ્યા છે ને.
જોજો કેવા છે.
अन्ना के जैसा, बुरी नजर वालो तेरा मुंह काला।
એ દિખાઓ, એ દિખાઓ,
देखो નિશા દીદી, નિશા દીદીને ખુદની ઉપર વિશ્વાસ જ નથી થતો કે પહેલા હું આટલી મોટી પાણીપુરી ગોલગપ્પા જેવી લાગતી હતી.
દિખાઓ ક્યા હૈ?
પછી જોઈ શકો છો તમે આમનો ફોટો, જો ઢીંગલા જેવા લાગતા હતા.
તો પછી તો ગાઈઝ, અમે લોકોએ જમવાનું જમી લીધું છે. જમવામાં બનાવ્યું હતું ઢોકળા અને રોટલી અને એવું બધું, કેમ કે ભાઈ હવે મોડો આવશે અને મારે ને મમ્મીને જમવાનું હતું. તમે લોકોએ જમી લીધું છે. પપ્પા તો ગયા છે નોકરી, તે હમણાં આવશે. અને અહીંયા મમ્મી હવે પથારી કરે છે. ગાઈઝ, બને રહેજો અમારા બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતા.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ.
ગુડ નાઇટ, જય માતાજી. હર હર મહાદેવ.